તો બાળમિત્રો, આજે ગીત ગાવું છે ને? તો આજે આપણે ગીત ગાવાના છીએ પંખીની દુનિયા, પંખીઓને ઓળખીએ, જેમાં ચાર પંખીની વાત કરવાના છીએ. જે પંખીની વાત કરવાના છે તે તમારે ઓળખવાના છે અને તેનું નામ લેવાનું છે. તો તૈયાર છો ને તમે? તો ચાલો ચાલો. કલબલ કરતી ને ઝાડે ઝાડે ફરતી, કલબલ કરતી ને ઝાડે ઝાડે ફરતી, સૌની નકલ કરતી, હા, સૌની નકલ કરતી. બોલો કોની આ વાત છે? બોલો કોની આ વાત છે? એ તો કાબરબાઈ છે. રંગ ભૂરો પીછા ઝાઝા, રંગ ભૂરો પીછા ઝાઝા, માથે રાખે કલગી, હા, માથે રાખે કલગી. આંગણે આવી નૃત્ય કરે, એ આંગણે આવી નૃત્ય કરે, એની એવી હસ્તી, હા, એવી એની હસ્તી. બોલો કોની આ વાત છે? બોલો કોની આ વાત છે? હા, એ તો મોરભાઈ છે, એ તો મોરભાઈ છે. શેરીમાં ઘૂમે છે ને પરોઢિયે બોલે છે, શેરીમાં ઘૂમે છે, પરોઢિયે બોલે છે, કુકડે કૂક બોલે, કુકડે કૂક બોલે. બોલો કોની આ વાત છે? બોલો કોની આ વાત છે? હા, એ તો કુકડા ભાઈ છે, એ તો કુકડા ભાઈ છે, બરાબર. રંગે છે કાલી ને પંચમ સુરે છે, રંગે છે કાળી ને પંચમ સુરે ગાય છે. કુહુ કુહુ બોલે, કુહુ કુહુ બોલે. બોલો કોની આ વાત છે? બોલો કોની આ વાત છે? હા, એ તો કોયલ બાઈ છે, એ તો કોયલ બાઈ છે. તો બાળમિત્રો, મજા આવી ને? સરસ. તો આપણે સરસ મજાનું ગીત ગાયું, અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ 2નું દ્વિતીય સત્રનું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે શેર કરો અને ચેનલ પર નવા છો એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને હા, આવા જ વિડીયો જોવા માટે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે વિડીયો ગમ્યો છે. તો thank you so much વિડીયોને એન્ડ સુધી જોવા માટે.